આસો માસની નવરાત્રિ અને આજે પહેલું નોરતું, આદ્ય શક્તિ જે આખા વિશ્વનું સંચાલન કરે છે. એટલે એક કવિની કલમે લખાણો, માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, હવ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા. માથી મોટું જગતની અંદર કોઈ નથી, આવું કવિની કલમે લખાણું. એમાં આદ્ય શક્તિની વાત કરી છે. આદ્ય શક્તિ જે આખા વિશ્વનું સંચાલન કરે છે. કવિએ તો અહીંયા સુધીનું કીધું કે જેને આપણે બ્રહ્મ કહીએ છીએ, જેને આપણે કૃષ્ણ પરમાત્મા જે ઈશ્વર ગણીએ છીએ, એ પણ મા અંબાના ચરણોમાં વંદન કરે છે. ત્યારે આપ સર્વે મિત્રોને નવરાત્રિના પહેલા નોરતામાં આપણા બધા ઉપર નવદુર્ગા માની અસીમ કૃપા રહે એવી માના ચરણોમાં વંદન.